ભાજપના નેતાઓના મોઢે તમે કોંગ્રેસે અને વિરોધ પક્ષોએ કેટલા કૌભાંડ કરેલા છે તે ગણવાનું કહેશો તો આખો ઇતિહાસ કહી દેશો, પણ જ્યારે પોતાના નેતાના કૌભાંડની વાત કરવાની વાત આવશે ત્યારે આ નેતાઓ માનવા તૈયાર નથી હોતા કે પોતાના નેતા પણ કૌભાંડ કરી શકે. ત્યારે આજે ફરી એકવાર ભાજપના નેતાએ પોતાનો રંગ બતાવ્યો છે. અમરેલી ભાજપના સાંસદ નારણ કાછડિયાએ પોતાના વિસ્તારની ખેતીલાયક જમીનને બિનખેતીલાયક બતાવી સરકારને અને લોકોને કરોડોનો ચૂનો ચોપડવાનો ફૂલ પ્રૂફ પ્લાન બનાવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. છેલ્લા ઘણા સમયથી મહુવા, અમરેલી, સાવરકુંડલા, બગસરા અને જેતપુર પંથકમાં ફોર ફોર લેન હાઈવે બનાવવાની વાત કરવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારના સડક પરિવહન મંત્રાલય દ્વારા નેશનલ હાઈવેને ફોર ટ્રેક કરવાના કામનું તારીખ બાવીસ નવેમ્બરના રોજ જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું હતું. જો કે આ ફોર લેન બનાવવા માટે આસપાસની જમીન કાપમાં જાય એમ છે. ત્યારે હવે અમરેલી ભાજપના સાંસદ નારણ કાછડિયા અને અન્ય ધનાઢ્ય લોકોએ અધિકારીઓ સાથેના મિલીભગતથી પોતાની જમીન માટે ઊંચું વળતર મેળવવા સોદાઓ પાડીને જમીન બિનખેતી કરાવી નાખી છે. જો કે આ વાત પણ ત્યારે બહાર આવી જ્યારે એક ખેડૂતે આ જાણવા માટે આરટીઆઈ કર્યું. ત્યારે હવે આ બાબતે રાજનીતિ તો થવાની જ હતી. કોંગ્રેસે હવે આ કૌભાંડમાં ભાજપને બરોબરનું ઘેર્યું છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
ગુજરાતના અમરેલી લોકસભાના સાંસદ ભાજપાના, તેઓએ તે વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે માટેની જમીન હસ્તગત કરે તેની પહેલાં ખેતીલાયક જમીનને રાતોરાત બિનખેતીલાયક બનાવી દીધી. એના માટેની જે વ્યવસ્થા કરવાની રાતોરાત ચોવીસ કલાકમાં થઈ ગઈ. અનેક લોકોના લાંબા સમય સુધીના પડતર કેસોનો નિકાલ ન થાય અને સાંસદશ્રીની વગ, સત્તાધારી પક્ષ એટલે પોતાની વગ વાપરીને રાતોરાત બિનખેતી જમીન કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ, કારણ કે પહેલાં જમીન સસ્તા ભાવે એ જમીનને પાછી લઈ બીજાને ઓલામાં કરવાની, બિનખેતી કરવાની અને પછી સરકારને એ ઊંચા ભાવે કે જ્યાંથી આ રસ્તો પસાર થવાનો છે, હાઈવે પસાર થવાનો. મને એમ લાગે છે કે આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી, પણ સરકાર પોતાના જ સાંસદ સામે પગલાં ક્યાંથી લે? એટલે ભાજપાના ખુલ્લા ભ્રષ્ટાચાર સામે સ્થાનિક લોકોએ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, પ્રધાનમંત્રીશ્રીને તમામને ફરિયાદ કરી છે, તમામ પુરાવા સાથે જ્યારે ફરિયાદ થઈ હોય તેમ છતાં કોઈપણ પ્રકારના પગલાં કે એની બાબતમાં કોઈ કાર્યવાહી હજી સુધી દેખાતી નથી. એક તરફ નાનો ખેડૂત, સામાન્ય માણસ પોતાના જમીનના વળતર માટે લાંબા સમય સુધી કચેરી આટાફેરા કરે, વળતર મળે, જમીન દાદાગીરીથી પડાવી લેવામાં આવે અને એને વળતર જે આપવામાં આવે નજીવું આપવામાં આવે. અને બીજી બાજુ વગ ધરાવતા લોકો ભાજપાના શાસનમાં પોતાની જમીન અને આજુબાજુનાની જમીન અગાઉથી ખબર હોય કે અહીંથી આ હાઈવે થવાનો છે એટલે જમીનની જરૂર પડશે, તેવા પ્રકારના આખા ખેલ જે સુનિયોજિત ચાલે છે તેની સામે ખરેખર સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આ સરકારી તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવવાનો સ્પષ્ટ આરોપ છે અને એ કરોડો રૂપિયાનો ચૂનો એ સામાન્ય પ્રજાને જ ભોગે બનવું પડશે. એટલે ઊંચું વળતર મેળવવા માટે જ્યાંથી આ રસ્તા પસાર થવાના છે તેનો જે ખેલ ખેલવામાં આવ્યો છે એની તટસ્થ તપાસ થવી જોઈએ. સાથોસાથ જે કોઈ લોકો સંડોવાયેલા હોય તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
તમને જણાવી દઈએ કે જો આ જમીન સંપાદિત થઈ જાય તો સાંસદ naran kachhadiya રાતોરાત કરોડોપતિ બની જાય અને પછી તેમના પર ના તો કોઈ ઈડીની રેડ પડશે કે ના તો સીબીઆઈની રેડ પડશે, કારણ કે ભાજપ ક્યારે પોતાના નેતાઓ પર કોઈ તપાસ તો કરાવતું જ નથી. ભાજપના મતે તો તેમના નેતાઓ દૂધના ધોયેલા જ છે, પણ જ્યારે વાસ્તવિકતા બહાર આવે છે ત્યારે ખબર પડે છે કે નકલી ટોલ નાકાથી લઈને રોડ સુધી ભાજપના નેતાઓનો કૌભાંડ જ સાથમાં હોય છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપ આની ઉપર કોઈ કાર્યવાહી કરે છે કે પોતાના નેતાઓને ફરીથી એકવાર છાવરે છે.